ગોળનો પાયો કર્યા વગર કે પછી ખાંડની ચાસણી વગર આજે આપણે બનાવીશું makar Sankranti માટે તલની ચીક્કીની રેસીપી, જે ફક્ત 5 જ મિનિટમાં બની જશે અને ઘણા લોકોને વણતા પણ નથી ફાવતું હોતું, તો વણ્યા વગર એકદમ પાપડ જેવી પાતળી આજે આપણે બનાવીશું તલની ચીકી. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. આ રેસીપીથી તમે 5 જ મિનિટમાં આ ચીક્કી બનાવીને રેડી કરી લેશો. વણવાની પણ માથાકૂટ નહીં અને ચાસણીની પણ માથાકૂટ નહીં. તો ચાલો વીડિયો સ્ટાર્ટ કરીએ. તો સૌ પ્રથમ તો મેં અહીં ગેસ ઉપર પેન મૂકી દીધું છે. તેનામાં મેં પોણા કપ જેટલા લઈ લીધા છે તલ. તો આ તલને આપણે પહેલાં શેકવાના છે. તો જ્યાં સુધી તલ ફૂટીને ઉપર ના આવે ને ત્યાં સુધી આપણે તેને ધીમા તાપ ઉપર શેકી લેવાના છે. સાઈડમાં આપણે અહીં એક ડીશ લઈ લઈશું અને ડીશમાં આપણે થોડું દેશી ઘી મેલ્ટ કરીને એકદમ સરસ રીતે લગાવી દઈશું. તો આ મેં મોટી ડીશ લઈ લીધી છે, તેનામાં આપણે દેશી ઘી એકદમ સરસ રીતે લગાવી દેવાનું છે. અત્યારે ઠંડી છે એટલે જામેલું હોય છે ઘરમાં, તો થોડું મેલ્ટ કરીને આપણે ડીશમાં લગાવી દેવાનું છે. તો અહીં આપણે એક નાની ડીશ પણ લઈ લઈશું, જેનામાં આપણે ઘી લગાવી દઈશું. તો એકદમ સરસ રીતે આપણે તેને સ્પ્રેડ કરી દેવાનું છે, કારણ કે આજે આપણે ચીક્કીને વણવાના નથી, એટલે આપણે અહીં આ તૈયારી પહેલેથી જ કરીને રાખવાની છે. સાથે સાથે એક વાટકી પણ લઈ લઈશું અને વાટકીમાં પણ આપણે દેશી ઘી લગાવી દેવાનું છે. તો આ બધું આપણે ચીક્કી બનાવતા પહેલાં જ કરી લેવાનું, કારણ કે પછી સમય નથી મળતો. તો ફ્રેન્ડ્સ, તે બધું આપણે સાઈડમાં મૂકી દઈશું અને અહીં તલને શેકી લઈશું. તો ધીમા તાપ ઉપર મેં તલને શેકી લીધા છે. અહીં તમે જોઈ શકો છો કે તલ જે છે એ શેકાઈ ગયા છે. તો હવે તમે અહીં જોશો કે તલ ઉડીને ઉપર આવશે. તો એકદમ આ રીતના ઉપર આવે ને ત્યાં સુધી તેને શેકવાના છે. પછી આપણે ગેસની ફ્લેમને સ્લો અથવા બંધ કરી દઈશું. બહુ વધારે તેને શેકશો તો ચીક્કી જે છે એ ખાવામાં કડવી એવી લાગશે, એટલે બહુ વધારે નથી શેકવાના. તલને સાઈડમાં ઠંડા થવા માટે મૂકી દીધા છે. હવે એ જ પેનમાં આપણે એક વાટકી જેટલી ખાંડ લઈ લેવાની છે. તો એક જ વાટકીનો મેં અહીં માપ લીધો છે. તો એક જ વાટકીથી મેં અહીં પોણા કપ જેટલા તલ લીધા છે અને 1 કપ જેટલી ખાંડ લીધી છે. તો આ માપ પ્રમાણે તમારી ચીક્કી એકદમ પરફેક્ટ બનશે, નહીં બહુ મીઠી બને અને નહીં બહુ મોડી બને, એકદમથી મીડિયમ બનશે. હવે ખાંડ એડ કરીને આપણે તેને મેલ્ટ કરવાની છે. તો ખાસ એ ધ્યાન રાખજો કે આ ખાંડમાં મેં પાણી નથી ઉમેર્યું, તો અત્યારે તમને પાણી બાણી કશું જ ઉમેરવાનું નથી. આ ખાંડને મેલ્ટ કરવાની છે કઢાઈયામાં. તમારા પાસે આવું પેન ન હોય તો તમે કોઈ પણ જાડા તળિયાવાળું કઢાઈયું લઈ શકો છો. હવે અહીં તમે જોઈ રહ્યા છો કે ખાંડ જેવી મેલ્ટ થઈ રહી છે તેવી તમે અહીં જોઈ શકો છો કે બધી એકદમ ભેગી જ થઈ ગઈ છે. તો આવું થશે પણ તમને કન્ટિન્યુ તેને ચલાવતા રહેવાનું છે. અહીં હું બધી જ ક્લિપ તમને બતાવીશ, અહીં હું કંઈ પણ સ્કીપ નહીં કરું, જેથી કરીને તમને વધારે ખ્યાલ આવે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે ગેસની ફ્લેમ મેં હાઈ કરી દીધી છે અને હાઈ ફ્લેમ ઉપર અહીં ખાંડને આપણે મેલ્ટ કરવાની છે. તો અહીં આપણે વચ્ચે વચ્ચે તેને મૂકી નથી દેવાની, કન્ટિન્યુ તેને મેલ્ટ કરવાની છે અને ચલાવતા રહેવાનું છે. એ પછી ચમચો હોય કે આ ટાઈપનો સ્પેચ્યુલો હોય તો એનામાંથી પણ આપણે બધી જ ખાંડ કાઢી લેશું. ફ્રેન્ડ્સ, ધ્યાન રાખજો કે ખાંડનો એક પણ દાણો અહીં રહેવો ન જોઈએ. હવે આ બધી જ ખાંડને આપણે મેલ્ટ કરી લેવાની છે. આપણે અહીં ચાસણી નથી કરવાની તેની, બિલકુલ બધી ખાંડ મેલ્ટ થઈ જાય એટલે આપણે અહીં એક ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું છે. ઘી ઉમેરવાથી ચીક્કી એકદમ સરસ એવી શાઇનિંગવાળી બને છે. સાથે સાથે આપણે કોઈ પણ ડબ્બામાં તેને સ્ટોર કરીએ ને એટલે એ એકબીજામાં ચોંટતી નથી. તો એટલા માટે મેં અહીં એક ચમચી જેટલો દેશી ઘી ઉમેરી દીધો છે. હવે દેશી ઘી મેલ્ટ થઈ જાય ને એટલે આપણે અહીં તલ ઉમેરી દેવાના છે. તો જોયું ને ફ્રેન્ડ્સ, અહીં મેં બિલકુલ ચાસણી નથી કરી, ફક્ત ખાંડને મેલ્ટ કરી છે, એક ચમચી જેટલું ઘી ઉમેર્યું છે અને પછી તલ ઉમેરી દીધા છે શેકેલા. હવે એ તલને આપણે બરોબર રીતે અહીં મિક્સ કરવાના છે ખાંડમાં. તો અત્યારે ગેસની ફ્લેમ મેં સ્લો કરી મૂકી છે. તો અહીં આપણે એકદમ સરસ રીતે તલને ખાંડ સાથે મિક્સ કરી લેવાના છે, મતલબ કે ખાંડની ચાસણી સાથે મિક્સ કરી લેવાના છે. બધા જ સરસ મિક્સ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે. અહીં તમે જોઈ શકો છો કે મેં ગેસ પણ ઓફ કરી મૂક્યું છે. હવે આપણે આ ચીકીને આજે વણવાના નથી, ચાસણી તો આપણે અહીં બનાવી જ નહીં, હવે વણવાના પણ નથી. તો તેના માટે મેં અહીં પહેલેથી જ ડીશમાં ઘી લગાવીને રાખ્યું હતું, તેનામાં આપણે આ મિશ્રણ ઉમેરી દઈશું અને તેને સ્પેચ્યુલાની મદદથી આ રીતના ફેલાવી દઈશું. તો આ રીતના ફેલાવવાથી આપણે ચીકી વણવાની જરૂરત નથી રહેતી બિલકુલ પણ. જો તમારા પાસે આ ટાઈપનો ચમચો ન હોય તો તમે વાટકીમાં ઘી લગાવીને તેને ઉપરથી પ્રેસ કરી શકો છો, જેથી કરીને આ જે ચીક્કીનું મિશ્રણ છે એ બધી જગ્યાએ સરસ રીતે ફેલાઈ જશે. તો હું તમને એ પણ કરીને બતાવીશ, જેથી કરીને તમને ખ્યાલ આવે. અને આપણે ઘી સરસ રીતે ડીશમાં લગાવ્યું છે એટલે ચીક્કી ચોંટી નથી રહી. હવે મેં અહીં વાટકી લઈ લીધી છે, જેને આપણે પહેલેથી જ ઘી લગાવી મૂક્યું હતું. ઘી લગાડીએ એટલે બહુ ઓછી ચીક્કી ચોંટે છે, કારણ કે આપણે વેલણથી વણતા પણ હોઈએ ને ત્યારે ચીક્કી વેલણમાં પણ ચોંટી જાય છે. એટલે આપણે ઘી બરોબર લગાવીએ અથવા તો પાણી લગાવીએ તો એ ચીક્કી હાથમાં ચોંટતી નથી. અને જો ચોંટવા લાગે તો ફરી પાછું આપણે અહીં ઘીનો યુઝ કરવાનો છે. તો એક બે ટીપા આપણે ઘીના આ રીતના રેડી દઈશું એટલે બિલકુલ તે ચોંટશે નહીં. અને આ ચીક્કીમાં ઘી એક બે ડ્રોપ્સ વધારે થઈ જશે તો કંઈ વાંધો નહીં, કારણ કે ઘીથી સરસ એવી ચીક્કીની બજાર જેવી જ શાઇનિંગ આવશે. સાથે સાથે તમે ડબ્બામાં સ્ટોર કરશો તો એકબીજા સાથે ચોંટશે પણ નહીં. તો અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ રીતે મેં ઉપરથી તેને સેટ કરી લીધી છે. હવે તેને ઠંડી થવા માટે સાઈડમાં મૂકી દઈશું અને બીજું જે ચીક્કીનું મિશ્રણ હતું તેને આપણે મોટી ડીશમાં એડ કરી દઈશું. તમે જોઈ રહ્યા છો કે મિશ્રણ એવું ને એવું છે. તો અહીં મેં બધું જ મિશ્રણ મોટી ડીશમાં એડ કરી દીધું છે. તો આ રીતના તમે એકદમ સરસ એવી પાતળી કે પછી તમને થોડી જાડી ચીક્કી જોઈતી હોય ને તો તમે તેને થોડું ઉપરથી ઓછું પ્રેસ કરવાનું એટલે જાડી ચીક્કી થઈ જશે. અને એકદમ પાતળી પાપડ જેવી જોઈતી હોય તો એકદમ સરસ રીતે ઉપરથી આપણે વજન દઈને આ રીતના પ્રેસ કરવાનું, જેથી કરીને એકદમ પાતળી પાતળી એવી બનશે. તો અહીં મેં ફરી પાછું વાટકીમાં ઘી લગાવી દીધું હતું, જેથી કરીને ચીક્કી જે છે વાટકીમાં ચોંટે નહીં. તો તેને પણ આ મોટી ડીશમાં એકદમ સરસ રીતે સેટ કરી લેશું. જો તમને ગોલ શેપ આપવો હોય તો ગોલ શેપ આપી શકો છો અથવા કોઈ પણ શેપ તમે તેને આપી શકો છો. અને જો તમને ચીક્કીમાં કાપા કરવા હોય તો જ્યારે થોડી ગરમ હોય ને ત્યારે જ કાપા કરી દેવાના છે. પછી થોડી ઠંડી થઈ જશે એટલે તેનામાં કાપા નહીં કરી શકો, કારણ કે એકદમ કડક એવી થઈ જશે. તો અહીં ફ્રેન્ડ્સ આ રીતના આપણે થોડું વજન દઈને બધી જ જગ્યાએ ચીક્કીને ફેલાવી દેવાની છે, જેથી કરીને ચીક્કી પાતળી થાય. આ જે પ્રોસેસ છે ને ફ્રેન્ડ્સ એ ફટાફટ કરવાની છે. જો તમે તેનામાં વાર કાઢશો તો એ બિલકુલ પ્રેસ નહીં થાય અને જલ્દીથી જ કઠણ થઈ જશે, કારણ કે અત્યારે ઠંડીની સિઝન છે એટલે તરત જ કડક થઈ જશે. હવે આ ચીક્કીને આપણે થોડીવાર માટે મૂકી દઈશું. થોડી વાર માટે મૂકી દઈશું ને એટલે આપમેળે તે બહાર નીકળી આવશે ડીશમાંથી. અહીં આપણે ચીક્કીને થોડું વધારે સારો એવો લુક દેવા માટે પિસ્તા ઉપરથી એડ કરી દઈશું. પિસ્તા એડ કરીને આપણે ઉપરથી ફરી પાછું દબાવી દઈશું. અત્યારે ગરમ છે એટલે ચીપકી જશે. જો આ પ્રોસેસ ઠંડામાં કરશો તો બિલકુલ નહીં ચીપકે. તો ઝટપટ આપણે પિસ્તા ઉમેરવા હોય તો આ રીતના, અથવા તો તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ પણ આ ચીક્કી ઉપર ઉમેરી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો કે વણ્યા વગર આપણી ચીક્કી બનીને બિલકુલ રેડી છે. હવે જ્યાં સુધી ઠંડી નહીં પડે ને ફ્રેન્ડ્સ ત્યાં સુધી એ થાળીનો તળિયો બિલકુલ નહીં મૂકે. જ્યારે ઠંડી પડશે એટલે એકદમ સરસ એવા તેના પીસ નીકળી આવશે. જો તમે પીસ કરેલા હશે તો, અને પીસ નહીં કર્યા હોય તો તમે તેને ચાકુની મદદથી કે આવી રીતના થોડું વજન દઈને ચીક્કીને કાઢી શકો છો. અથવા તો ચીક્કી ન નીકળે તો થોડીવાર માટે તેને ગેસ ઉપર મૂકી દેવાની અને પછી તેને અનમોલ્ડ કરી લેવાની.
તો ધીમા ગેસ ઉપર મૂકજો, બહુ હાઈ ફ્લેમ ઉપર ન મૂકજો, નહીંતર ફરી પાછી આ ચીક્કી એસરવા માંડશે. તો હવે અહીં ઠંડી થઈ ગયા બાદ થોડી મેં થાળીને નીચેથી પ્રેસ કરી, જેથી કરીને ચીક્કી જે છે એ આસાનીથી નીકળી આવે. તો અહીં તમે જોઈ શકો છો કે સાઈડ બધી અહીંયાથી ઊંચી થઈ રહી છે, એટલે એકદમ સરસ રીતે અનમોલ્ડ થઈ જશે. અને તમે જોઈ શકો છો કે આ જે ચીક્કી છે એ મેં થોડી અહીં જાડી કરી છે અને પહેલી જે ડીશમાં આપણે ચીક્કી કરી એ મેં પાતળી કરી છે. તો તમને પાતળી જાડી જેવી પણ ચીક્કી બનાવવી હોય તમે આ રીતના બનાવી શકો છો. તો હું તમને તોડીને પણ બતાવીશ કે કેટલી ક્રિસ્પી બની છે અને આ ચીક્કીનો ટેસ્ટ એકદમ સારો એવો લાગે છે. આપણે ચાસણી કરીને ચીક્કી બનાવતા હોઈએ એના કરતાં પણ આ વાળી જે ચીક્કી છે એકદમ ક્રિસ્પી બને છે, મોઢામાં જાતા જ પીગળી જાય એવી ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી ચીક્કી. તમે જોઈ રહ્યા છો વિડીયોમાં કે એકદમ આસાનીથી તૂટી રહી છે. તો એ ટાઈપની ચીક્કી રેડી થાય છે. એ અહીં બીજી ડીશ લઈ લીધી છે. આ ડીશને મેં નીચેથી થોડી એવી પ્રેસ કરી એટલે ચીક્કી નીકળી આવી છે. તો ફ્રેન્ડ્સ, થોડી વાર માટે તેને ઠંડી થવા માટે મૂકી દેજો. જો ઉતાવળ કરશો તો તેના પીસીસ નહીં નીકળે. તો અહીં તમે જોઈ શકો છો કે આ વાળી જે ચીક્કી છે એકદમ મેં તેને પાતળી કરી છે. એકદમ પાપડ જેવી આપણી તલની ચીક્કી બનીને બિલકુલ રેડી છે ફ્રેન્ડ્સ. આને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને એકાદા મહિના સુધી તમે તેને ખાઈ શકો છો. જો તમે તેને ખુલ્લી મૂકી દેશો ને તો એ એસરશે અને એકબીજામાં ચોંટી જશે. તો કોઈ પણ એરટાઈટ ડબ્બામાં તેને સ્ટોર કરી મૂકજો. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો કેવો લાગ્યો છે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. વીડિયો જરાય પણ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જાજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watch.